આંતરરાષ્ટ્રીય બજારમાં સોનાએ વટાવી સર્વોચ્ચ સપાટી, ત્યારે આંતરરાષ્ટ્રીય બજારમાં સોનાનો ભાવ બે હજાર છસો ને દસ ડોલરને પાર પહોંચ્યો છે. ભારતીય બજારમાં સોનાનો ભાવ બે દિવસમાં છોતેર હજાર પાંચસો રૂપિયા સુધી થયો છે. પ્રતિ તોલાના ભાવમાં બે દિવસમાં ત્રેવીસો રૂપિયાનો વધારો થયો, ત્યારે તહેવારોના સમયે જ સોનાનો ભાવ ઉંચકાયો છે. દિવાળી સુધી ભાવ હજુ પણ વધવાની સંભાવના છે. ત્યારે ચાંદીનો કિલોનો ભાવ સત્યાસી હજાર રૂપિયાને પાર પહોંચી ગયો છે. તો સોના ચાંદીના ભાવમાં દિવાળી સુધી સતત તેજી રહેવાની શક્યતા છે.
દ્વારા સિત્તેરથી તોતેરના ભાવમાં ઘણું બધું સોનું એક જ જર ઝવેરાત રૂપે કે પોતાને દિવાળીમાં જે લગ્ન આવી રહ્યા હોય, ડિસેમ્બરમાં લગ્ન આવી રહ્યા હોય, તે લોકો દ્વારા સારું એવું બુકિંગ અંદાજિત કરવામાં આવેલું છે. આવનારા સમયમાં સોનાનો ભાવ છવ્વીસો ને સિત્તેરથી સત્યાવીસો પચાસ ડોલર, એટલે કે અંદાજ ઇઠ્યોતેર હજારથી એંસી હજારનો ભાવ તમને સોનાનો જોવા મળી શકે છે અને ચાંદી આવનારા છ મહિનામાં સવા લાખ સુધી જઈ શકે એવું મારું માનવું છે. વૈશ્વિક સ્તરનું કારણ અને ડિમાન્ડ, પહેલાં કરતાં લોકોનું હેજ ફંડો જે શેર બજારમાં રોકાણ કરતા હતા, હેજ ફંડો દ્વારા સોના ચાંદીમાં રોકાણ પહેલાં કરતાં ખૂબ કરવામાં આવી રહ્યું છે. દેશ ઘણા બધા દેશોમાં ઇલેક્શન છે, અસ્થિરતા છે, જેના હિસાબે ત્યાંની સેન્ટ્રલ બેન્કો દ્વારા પણ સોનાની ખરીદી કરવામાં આવે છે. એટલે ડિમાન્ડ સપ્લાય પણ જો જોવા જાઓ તો ડિમાન્ડ સોનાની ખૂબ સારી છે, જેના હિસાબે ભાવનો ઉછાળો જોવા મળી રહ્યો છે.
સિત્તેર એકોતેર આસપાસ પહોંચેલા સોનાના ભાવ ફરી એકવાર વધ્યા છે અને આ ભાવ ધીમે ધીમે વધીને હાલ છોતેર હજારની આસપાસ પહોંચ્યા છે. સાથે ચાંદીના ભાવમાં પણ વધારો થયો છે. આ ભાવ જ્યારે જ્યારે ઘટ્યા હતા ત્યારે જે પ્રકારનું બજાર હતું અને તે બાદ ભાવ વધતાની સાથેનું આ બજારના દ્રશ્યો જોઈ શકાય છે. જ્વેલર્સ બજારની અંદર હાલ તહેવાર જેવો માહોલ છે, ભલે ભાવ વધારો હોય, કારણ કે નવરાત્રી આવી ચૂકી છે અને આગામી દિવસોમાં લોકોના ઘરે લગ્ન પ્રસંગો અને અન્ય તહેવારો પણ આવી રહ્યા છે, તેને લઈને લોકો ખરીદીમાં લાગ્યા છે. લોકો સાથે વાત કરીશું કે ભાવ વધારાની અસર તેમની ખરીદી ઉપર કેવી છે. આપ શું કહેશો, આપ ક્યાંથી આવ્યા છો ને સોના ચાંદીમાં ભાવ જે પ્રમાણે વધ્યા છે, ખરીદી ઉપર કોઈ અસર ખરી? તમે એટલી જ ખરીદી કરો છો કે ઓછી?
ખરીદી ઓછી કરીએ છીએ અમે, કારણ કે ભાવ વધવાની પોસિબિલિટી છે. અત્યારે ભાવ થોડાક અપ જવાની શક્યતા છે, એટલે જ અમે લગ્ન છે આવતા સમયમાં, તો એટલા માટે જ ખરીદી કરવા આવી ગયા છીએ એડવાન્સમાં થોડીક.
ક્યાંથી આવ્યા છો આપ?
ઈડરથી આવ્યા છીએ અમે. હા.
ત્યાં અને અહીંયા કેટલો ફરક પડે છે ભાવમાં? ત્યાં પણ મળતું તો હશે જ સોનું.
નહીં, અહીંયા અમે ચોઈસ વધારે મળી રહે એટલા માટે આવ્યા છીએ. ત્યાં બી મળે જ છે, અમારા ત્યાં બી શોરૂમ છે, પણ અમે થોડીક ચોઈસ સારી મળે, ડિઝાઇનમાં ફાયદો થાય એટલા માટે અમે અહીંયા આજે આવ્યા છીએ.
તમે શું કહેશો, યંગસ્ટર તરીકે આજની પેઢી શું વિચારે છે?
યંગસ્ટર તરીકે અત્યારે એક જ વસ્તુ છે કે યંગસ્ટર્સને અત્યારે ઇન્વેસ્ટ કરવું હોય તો ત્રણ વસ્તુ છે: પ્રોપર્ટી, ગોલ્ડ અને ત્રીજું સ્ટોક્સ. પણ સ્ટોક્સમાં અત્યારે છે ને બહુ આપણને એક સેટ ગ્રાફ મળતા નથી, અત્યારે પ્લસ માઇનસ થતું રહેતું હોય અને અત્યારે ગોલ્ડના પ્રાઇસીસ ઘટ્યા છે આ થોડાક દિવસોમાં, તો અત્યારે સારું એવું ગોલ્ડ લઈને રાખવામાં ફાયદો છે.
ફરીથી વધ્યા છે ભાવ?
હા, ફરીથી ભાવ વધ્યા છે, પણ અત્યારે આ વસ્તુ એવી છે કે જેના ભાવ બહુ ઘટતા છે નહીં, તો આ વસ્તુમાં ઇન્વેસ્ટ કરાય એમ. યંગસ્ટર્સમાં અત્યારે થોડો ટ્રેન્ડ છે આમ પણ.
ભાવ વધ્યા છે છતાં પણ બજાર તો
બજાર તો ઓન જ રહેવાનું ને. હવે તો આમ પણ સિઝન પણ આવે છે, નવરાત્રી આવે છે, દિવાળી આવે છે, પ્લસ મેરેજ સિઝન પણ સ્ટાર્ટ થશે, તો અમે આજે એના માટે જ આવેલા છીએ.
એટલે કે તહેવારોને લઈને હાલ ખરીદીનો માહોલ જે છે તે ચાલી રહ્યો છે. જે પ્રકારના આ દ્રશ્યો શિવરંજની પાસેના આ એક શોરૂમના દ્રશ્યો છે ને માત્ર આ એક જગ્યા નહીં, અમદાવાદના મોટાભાગના શોરૂમો ઉપર લોકો ખરીદી કરી રહ્યા છે, ભલે ભાવ વધારે હોય. એક વૈશ્વિક સ્તરને જોતા એક આંતરરાષ્ટ્રીય લેવલની કેટલીક ઘટનાઓ લઈને આ ભાવ જે છે તે વધ્યા છે અને ભવિષ્યમાં હજુ ભાવ વધવાની શક્યતા છે. તેની પહેલા લોકો રોકાણ કરી રહ્યા છે, લગ્ન પ્રસંગ માટે ખરીદીમાં લાગ્યા છે અને ક્યાંક ઓછી તો ક્યાંક વધુ ખરીદીનો પણ માહોલ જોવા મળી રહ્યો છે. કેમેરામેન દર્શક ઠાકોર સાથે દર્શક રાવલ, VTV news, Ahmedabad.